વડોદરા બાર એસોસિયેશન ચૂંટણી, ત્રીસ ટકા મહિલા અનામત સાથે ઓગણીસ ડિસેમ્બરે મતદાન. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં સૌથી મહત્વની વાત એ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને અનુસરીને મહિલાઓ માટે ત્રીસ ટકા અનામત લાગુ કરવામાં આવ્યું છે, જેના માટે એસોસિએશનની કુલ બેઠકોમાં એક બેઠકનો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખજાનચીની પોસ્ટ પર મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને ઘણા વકીલોએ પોતાના પદ માટે દાવેદારી નોંધાવી છે. આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે નલિન પટેલે ઉમેદવારી નોંધાવીને પ્રમુખ પદ માટે દાવેદારી રજૂ કરી છે અને જનરલ સેક્રેટરી પદ રીતેશ ઠક્કરે આ પદ માટે પોતાની ઉમેદવારી નોંધાવી છે અને મેનેજિંગ કમિટી સિદ્ધાર્થ પવાર અને ધવલ પટેલે મેનેજિંગ કમિટીના સભ્ય તરીકે ફોર્મ ભર્યા છે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાથે જ નલિન પટેલ કે સતત ચોથી વખત પ્રમુખ પદને દાવેદારી નોંધાવતા મતદારો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને જીત પણ પાક્કી ગણાવી છે.
સાલ भी જીતેલા, આ સાલ भी જીતને ખુશી.
હું ધવલ પટેલ, ગત બે હજાર બાવીસ ત્રેવીસમાં મેનેજિંગ કમિટીમાં ઉમેદવારી નોંધેલી અને જીતેલ હતો, ઉમેદવાર હતો. અને ત્યારબાદ આ વર્ષે પણ વકીલ મિત્રોના સાથ, સહકાર અને આશીર્વાદથી ફરી એકવાર બે હજાર પચીસ છવ્વીસની મેનેજિંગ કમિટીની પોસ્ટ પર ઉમેદવારી નોંધાવેલ છે. તો બરોડા બાર એસોસિએશનના તમામ સિનિયર તેમજ જુનિયર વકીલ શ્રીઓને મારી વિનંતી છે કે મને જંગી બહુમતીથી જીતાડેલ જીતાડે. અને મેં ગત વર્ષે જેવા કે આપણા ડૉક્ટર શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ તેમજ કેન્દ્રીય મંત્રીને મળીને અમે લોકોએ જે બરોડા બાર એસોસિએશનના જેટલા બી એડવોકેટના નોટરીના પ્રશ્નો હતા એને સોલ્વ કરવા માટે દિલ્હી મુકામે અમે ગયેલા હતા, રજૂઆત કરેલી હતી. અને ત્યારબાદ વડોદરા મુકામે મેક્સિમમ નોટરીના સર્ટિફિકેટ ઇસ્યુ થયા છે અને નોટરીના જે બી સર્ટિફિકેટ લોકોના જે બી અટકી અટકેલી હતી, જે બી પ્રોસિજર એ પૂરી થયેલી છે. અને બરોડા બાર એસોસિએશન માટે હું પહેલેથી જ તત્પર છું અને કામગીરી કરી રહ્યો છું, જેથી આ વર્ષે પણ વડોદરા બાર એસોસિએશનના વકીલ મિત્રોને મારી એટલી જ વિનંતી કે મને આ વર્ષે પણ જે બી પડતર પ્રશ્નો જે સોલ્વ કરવાના બાકી છે અને નાના મોટા જે બી જુનિયર તેમજ સિનિયર વકીલશ્રીઓને જે બી ઉદ્ભવતા પ્રશ્નો છે એના માટે હું હર હંમેશ તેમની સાથે હાજર રહીશ અને નિષ્ઠાપૂર્વક કામગીરી કરીશ.
તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી જાહેર થયેલ છે, જેમાં આજ રોજ હું ફરી એક વખત જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. સને બે હજાર અગિયારની સાલથી વડોદરાના વકીલશ્રીઓ જે મારી ઉપર વિશ્વાસ રાખેલો છે અને મને જે અવિરત ચૂંટીને લાવે છે, જંગી બહુમતીથી ચૂંટીને લાવે છે, એ બદલ હું એમનો આજીવન ઋણ સ્વીકાર આભારી રહીશ. મને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ ઉપર આ વખતે પણ સંપૂર્ણ વિશ્વાસ છે કે જંગી બહુમતીથી મને જીતાડીને આવશે અને ફરી એક વખત વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓની સેવા કરવાનો મને મોકો આપશે. હું મારા વકીલશ્રીઓ માટે એટલું કહીશ કે વડોદરાના વકીલશ્રીઓ મારો પ્રથમ પરિવાર છે.
એમને જ્યાં જ્યાં જરૂર પડશે, જ્યારે જ્યારે જરૂર પડશે, હું એમની સેવા માટે હાજર રહીશ. હું મારા અંતિમ પ્રાણ સુધી મારા વકીલશ્રીઓની સેવામાં હું રહીશ. અત્યારે હું હોદ્દા ઉપર છું અને આવનાર સમયમાં પણ હું હોદ્દા ઉપર રહેવાનો જ છું અને વકીલશ્રીઓ માટે હું આખી જિંદગી હું સમર્પિત કરી રહ્યો છું.
હા સાહેબ, આજે ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે પ્રમુખ તરીકે, શું કહેશો?
આ ડિસેમ્બર મહિનાની ઓગણીસ તારીખ એટલે બરોડા બાર એસોસિએશનના વિવિધ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે. એ દિવસે ઘણા બધા હોદ્દાઓ માટેની ચૂંટણી છે અને એમાં ઘણા બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે મેં દોઢ વાગ્યાના સારા મુહૂર્તમાં પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી નોંધાવી છે. આપ જોઈ શકો છો કે મારી સાથે સિનિયર, જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ ખડે પગે ઊભા છે અને મને સપોર્ટ કરી રહ્યા છે અને મને જીતાડવા માટે એમણે પોતાની તાકાત કામે લગાડી દીધેલી છે. મારું જે વર્ષોથી કામ બોલે છે એ કામ ભવિષ્યમાં પણ બોલવું જોઈએ. જુનિયર હોય કે સિનિયર હોય, હું કોઈ કદી ક્યારેય કોઈ કશામાં હું ભેદભાવ રાખતો નથી. આવા મારા પ્રયત્નો હોય છે કે કોઈ પણ વકીલ હોય એની કારકિર્દી મજબૂત બનવી જોઈએ અને એને ગમે તે પ્રસંગે જો નલિન પટેલ પ્રમુખ તરીકે એની સાથે ઊભો ના રહે તો બીજો કોણ ઊભો રહે એવું હું કાયમ વિચારતો હોઉં છું અને એ રીતે તમામ સિનિયર જુનિયર વકીલોને સાથે લઈને કામ કરું છું, એમને સાથે રાખીને નિર્ણયો કરું છું. અને આ વખતે પણ મને વિશ્વાસ છે કે ઓગણીસમી ડિસેમ્બરે તમામ મતદારો મને જ્વલંત વિજય અપાવશે.
સાહેબ, હમણાં પૂર્વ પ્રમુખે બે ચાર દિવસ પહેલા એક નિષ્પક્ષ ચૂંટણી થાય એવા આક્ષેપો સાથે પત્ર લખેલો, એને કઈ બાબતે જુઓ છો, કઈ રીતના જુઓ છો?
જો એ બાબતે તો મને ખ્યાલ નથી, પરંતુ પાંચ હજાર વકીલોને ખ્યાલ આવે છે કે નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે અને કોઈ એક જણને ખ્યાલ નથી આવતો એ દુઃખદ વાત છે. એટલે અને એ વસ્તુ મેં મારા કાને કોઈ સાંભળી નથી, એટલે હું ખાસ ખુલાસો કરી શકતો નથી.
અ, સાહેબ, સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો? સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો પ્રમુખ પદે જે?
અત્યારે તો મારી સામે કોઈ ઉમેદવાર છે નહીં તો હું મેસેજ આપવું એ પણ અર્થહીન છે, પરંતુ હજુ કાલનો દિવસ છે, કાલે કોઈ ઉમેદવારી પત્ર ભરાય તો ફરીથી આપ આવજો, હું એમના માટે મેસેજ આપીશ.
જે ઉમેદવારી માટે ફોર્મ ભર્યું, ગઈ સાલ બી જીતેલા, આ સાલ બી જીતની ખુશી, શું કહેશો?
ગત વર્ષે પણ હું વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ માટે વકીલશ્રીઓએ જે મને ખોબે ખોબે મત આપીને જે જીતાડીને ગત વર્ષે પણ મોકલેલ છે, એ જ વિશ્વાસ અને આશા સાથે આ વર્ષે પણ હું મારું મારું મેનેજિંગ કમિટીનું નામાંકન આજ વડોદરા ચૂંટણી કમિશનર સમક્ષ ભરેલ છે. અને જેમ ગત વર્ષે પણ હું જેમ જ જીતીને આવ્યો હતો અને આપ સૌ મીડિયા સમક્ષ મારી પ્રથમ બાઇટ હતી, પ્રથમ બાઇટમાં જ મેં જણાવેલ કે મારા ત્વરિત પહેલો જ નિર્ણય વડોદરા વકીલ મંડળના નવા એડવોકેટ હાઉસના ઓપનિંગ બાબતનો રહેશે અને અમે સૌ કમિટી મેમ્બર અને સૌ ટીમે મળીને સૌ પ્રથમ નવો એડવોકેટ હાઉસનું ઓપનિંગનું અમે એ ઠરાવ કરીને નવો એડવોકેટ હાઉસ ઓપન કરીને મૂક્યું હતું અને આજે પણ આ જ નવા એડવોકેટ હાઉસમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. આ જ રીતે આ વર્ષે પણ હું વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓને વિનંતી કરીશ કે આ વર્ષે પણ તમે મારા પર વિશ્વાસ રાખો, મને મત આપો. મારી આપ સૌને નમ્ર અપીલ છે કે તમારો તમારો વિશ્વાસ હું હર હંમેશ જાળવી રાખીશ અને આ વર્ષે પણ આપ મને જંગી બહુમતીથી જીતાડો એ મારી આપ સૌને નમ્ર અપીલ છે. મારું આ વર્ષે મેનેજિંગ કમિટીના પદ માટે મેં મારું નામાંકન ભરેલ છે અને હું સિદ્ધાર્થ રામચંદ્ર પવાર આ વર્ષે મેનેજિંગ કમિટીના પદ માટે લડું છું, ત્યારે આપ સૌ મને જંગી બહુમતીથી જીતાડો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.